હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું ચણાના લોટના પુડલા. આ પુડલા બનાવવામાં એકદમ ઇઝી છે અને ખાવામાં ખૂબ ટેસ્ટી છે. ચણાના લોટના પુડલા બનાવવા માટે આપણે ડુંગળી, ટમેટાં, મરચાં અને કોથમીર કટ કરી લીધું છે. તમે ઈચ્છો તે વેજીટેબલ વચ્ચે અંદર એડ કરી શકો છો. આપણે એક વાટકી જેટલો ચણાનો લોટ લીધો છે, એક ચમચી ધાણા જીરું પાવડર, એક ચમચી લાલ મરચું પાવડર, એક ચમચી હળદર, એક ચમચી હિંગ અને અડધી ચમચી જેવું મીઠું એડ કરીશું. એક ચમચી જેવું આપણે આખું જીરું, એક ચમચી જેવા અજમા અને એક આપણે મેગી મસાલો એડ કરીશું. તમે મેગી મસાલાની જગ્યાએ ગરમ મસાલો પણ એડ કરી શકો છો. હવે આપણે આ બધાને એમ જ સૂકું મિક્સ કરી લેવાનું છે. હવે આપણે એમાં ડુંગળી, ટમેટાં, મરચાં અને ધાણા એડ કરી દઈશું અને બધું બરાબર મિક્સ કરી લઈશું. હવે આપણે જરૂર પડતું પાણી એડ કરતા જશું અને એકદમ પતલું એવું બેટર બનાવી લઈશું. આપણે થોડું થોડું કરીને પાણી એડ કરવાનું છે અને બેટર બનાવી લેવાનું છે. હું તમને બતાવું તો કંઈક આ રીતના આપણે બેટર બનાવવાનું છે. આપણું બેટર છે તે તૈયાર થઈ ગયું છે. હવે આપણે ગેસ ઉપર એક તવી મૂકેલી છે, જેમાં આપણે રોટલી બનાવીએ છીએ. એ તવીમાં પણ તમે આ પુડલા બનાવી શકો છો. હવે આપણે એમાં અડધી ચમચી જેવું તેલ એડ કરીશું અને તેલને બરાબર આ રીતને તવીમાં આપણે સ્પ્રેડ કરી દેવાનું છે. હવે આપણે એમાં આ રીતના ચમચીના મદદથી રાઉન્ડ શેપમાં પુડલા પાડી લેશું. તમે ઈચ્છો તો આ પ્રોસેસ ચમચીથી તવીમાં નાખી અને પછી હાથેથી પણ તેને રાઉન્ડ કરી શકો છો, પણ આ રીતના ચમચીથી પણ તે રાઉન્ડ થઈ જશે. તો આ રીતના એને આપણે ફેલાવી લેવાનું છે. બેટર છે તે આપણે ફેલાવી લીધું છે. હવે આપણે આને એકદમ ઉપરથી ચડી જાય ત્યાં સુધી ચડવા દેવાનું છે. એની જાતે જ આ તવીને છોડી દેશે ત્યાં સુધી આપણે એને એક સાઈડ ઉપર ચડવા દેવાનું છે. 2થી 3 મિનિટ જેવું થયું છે, આપણો પુડલા છે તે ચડી ગયો છે. તમે જોઈ શકો કે એની જાતે જ એને તવીની સાઈડ છે તે છોડી દીધી છે. હવે આપણે આને પલટાવી લઈશું અને આ રીતના હલકું હલકું પ્રેસ કરી અને બંને બાજુથી શેકી લઈશું. આ રીતના બંને બાજુથી ફેરવી ફેરવીને આપણે શેકી લેવાનું છે. હવે આપણે એને કાઢી એક પ્લેટમાં લઈ લઈશું. આ રીતના આપણે બાકીના બીજા બધા જ પુડલા બનાવી લેવાના છે. આ પુડલા ગરમ ગરમ ખાવાની ખૂબ જ મજા આવે છે. તો આ રીતના આપણે બીજા બધા પુડલા છે તે શેકી અને તૈયાર કરી લેશું. તો તમે જોઈ શકો છો કે ફક્ત ચણાનો લોટ, ડુંગળી, ટમેટાં અને મરચાંમાંથી આપણે ખૂબ જ સરસ એવા ટેસ્ટી નાસ્તામાં ચાલે એવા ચણાના લોટના પુડલા બનાવી લીધા છે. તમે એકવાર આ રીતના આ પુડલા જરૂર બનાવજો. આ નાના અને મોટા બધાને ભાવે છે અને આ કોરા પણ સારા લાગે છે અને આ ટોમેટો સોસ સાથે કે દહીં સાથે પણ ખૂબ જ સરસ લાગે છે. તો એકવાર જરૂર ટ્રાય કરજો.